નમસ્કાર, કેમ છો? શિક્ષણ એજ કલ્યાણ સંકુલના બપોરના ભોજનની અંદર હાર્દિક સ્વાગત છે. વરસાદ ખૂબ પડી રહ્યો છે, સમગ્ર ગુજરાતની અંદર ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે અને જેના પગલે ખૂબ ગામડાઓની અંદર અઘરી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. બહુ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, ઘણી જગ્યાએ જમવાની સમસ્યા ઊભી થઈ છે. સો હું ગુજરાતના એ તમામ લોકોને અપીલ કરું છું કે તમારી આસપાસ જો કોઈ જરૂરિયાતમંદ દેખાય તો એને પ્લીઝ મદદ કરજો, કારણ કે તમારી નાનકડી મદદ એ કદાચ કોઈના એક બે દિવસ બહુ સારી રીતે વિતાવી શકે છે. કારણ કે વરસાદની અંદર જે ઝૂંપડપટ્ટીની અંદર અથવા નીચાણવાળા ભાગની અંદર જેના ઘર હોય અને પાણી ભરાઈ જાય તો સૌથી અઘરી પરિસ્થિતિ હોય છે. જમવાની રોજબરોજની વસ્તુઓ બગડી જતી હોય છે, ડૂબી જતી હોય છે, પાણીની અંદર પલળી જતી હોય છે, ખરાબ થતી હોય છે, જેના લીધે એ લોકો ભૂખ્યા રહેવા માટે મજબૂર થતા હોય છે. સો હવે એક જ રસ્તો છે કે આપણે આસપાસની અંદર જે નીચાણ ભાગોની અંદર જે પણ લોકો આ વરસાદના લીધે પ્રભાવિત છે એની આપણે મદદ કરીએ, કારણ કે માણસ છીએ, માણસ જ બીજા માણસની મદદ કરી શકે છે. તો નાનકડી આ મારી અપીલ છે. સો ભોજન શરૂ થઈ ચૂક્યું છે, તમે દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે બપોરના. આજે અમે પણ રજા રાખી છે because of Kheda જિલ્લાની અંદર અમારા જિલ્લા કલેક્ટરશ્રીએ આદેશ આપ્યો છે કે તમામ આંગણવાડી સ્કૂલોની અંદર રજા જાહેર કરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે તમામ બાળકો બપોરે હાજર છે. સો આજના ભોજનના દાતાનો પણ અમે આભાર માનીએ છીએ. જે પણ દાતા છે તમને સ્ક્રીન ઉપર નામ દેખાતું હશે, એમનો આભાર. Thank you so much. મેનુની જો વાત કરવામાં આવે તો સરસ મજાનો શીરો છે, દાળ છે, ભાત છે, છાશ છે અને સલાડ છે અને રોટી પણ છે. અચ્છા, ઓકે, ગીતા દીદીએ મને એવું કીધું કે રોટી પણ છે. સો મેનુ તો ઓલવેઝ અમારું જોરદાર હોય છે જ, કારણ કે તમે બધા જોતા હો છો જમવાની અંદર કોઈ પણ પ્રકારની કચાશ રાખવામાં નથી આવતી. કચાશ એટલા માટે રાખવામાં નથી આવતી કારણ કે અમને પ્રેમ કરવાવાળા, સપોર્ટ આપવાવાળા લોકો પણ એટલા જ બધા હોય છે. સો એ બધાના ભાગરૂપે ક્યાંય કચાશ રાખવાનો કોઈ સવાલ થતો નથી. So thank you so much. વિડીયોને ખૂબ શેર કરો અને હવે હેતવીને આપું છું, એ તમારી સાથે વાતચીત કરશે.
સો તો કેમ છો ને નામ તો તમે જાણી જ લીધું હશે કે મારું નામ છે હેતવી વંદે માતરમ. ને અત્યારે બાપુએ કીધું તેમ કે આપણે આખા જે ગુજરાતમાં ખેડા જિલ્લામાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. તમે પણ બીજાને મદદરૂપ થઈ શકો છો અને બીજાને મદદ કરો એવી જ અમારી ઈચ્છા છે. તો આજનું મેનુ સરસ મજાનું છે એ પણ તમે જોઈ લીધું હશે કે સરસ મજાની રોટલી છે, સબ્જી, દાળ, ભાત, શીરો. તો મારા દીકરી છે એ ભોજન પીરસી રહી, તેની સાથે વાત કરીએ. કેમ છે, મજામાં ને?
મજામાં.
ક્યાંની છે તું?
આણંદ.
આણંદની. ઓકે, તો કેવું લાગે છે અહીંયા?
મસ્ત, સરસ લાગે છે.
અને કેટલા ટાઈમથી છે?
અહીં 2 મહિના થવા આવ્યા.
2 મહિના થવા આવ્યા. અને કયા સ્ટાન્ડર્ડમાં છે તું?
કોલેજમાં.
કોલેજમાં. ઓહ, તો મને તો બહુ મોટા મોટા લાગો છો એવું ને? એટલે કે મીન્સ નાના લાગો એટલે કદાચ ઓળખી ના.
હમ. હમ.
હે ને? કંઈ નહીં, તો જમી લો. અને જો તમે પણ અહીં આવવા માંગો છો તો તેનું એડ્રેસ છે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે. અને આપણા જે આજના દાતા છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું કે તેમણે જે આપણી આ સંસ્થા છે એના ભોજન માટે યોગદાન આપ્યું. અને જે બંને દાતા છે એ પણ અહીં ઉપસ્થિત છે, તો હવે તેમની સાથે વાત કરીએ કે તેમને આજે આપણું સંકુલ છે કે વૃદ્ધાશ્રમ છે એ કેવું લાગ્યું.
સો જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજામાં.
અને ક્યાંના છો તમે?
Vijapur, Mehsana.
વિજાપુરના, મહેસાણાના. ઓકે, ઓલવેઝ અમારો મહેસાણા જિલ્લો ખૂબ જ ફેવરેટ છે, કારણ કે આપણને સંકુલમાં કોઈ એક દિવસ એવો નહીં હોતો કે મહેસાણા જિલ્લેથી સપોર્ટ ના મળ્યો હોય. તો thank you so much.
Thank you, thank you.
અને તમને કેવું લાગ્યું આ?
બસ, સંકુલ જોઈને બહુ આનંદ થયો.
તમારું નામ શું છે?
પટેલ અંકિત.
ઓકે, તો thank you. તો તમે પણ આવી જાઓ અમારા મહિપતસિંહ ફાઉન્ડેશનની મુલાકાતે. અને ફરીથી એકવાર કહું છું કે આજના જે દાતા છે તેમનો ખૂબ ખૂબ આભાર. અને આપણી જે દીકરીઓ છે હવે તેમની સાથે વાત કરીએ. તો આજે તમારી જે દીકરીઓ છે બધાને રજા છે, કારણ કે બધી જ સ્કૂલોમાં આજે રજા આપી દીધેલી છે. તમારા અલ્ફીઝા દીદી છે, એમની સાથે વાત કરીએ. કેમ છો?
મજા.
અને તમે તો લગભગ બહુ જૂના છો, હે ને?
હા, 2 વર્ષ.
2 વર્ષથી.
હા.
કાઠિયાવાડી.
હા. હવ.
બોલો, કંઈ કહેવા માંગશો
શું કહો?
દાતા વિશે, આપણી સંકુલ વિશે?
સંકુલ મને બહુ ગમે જ છે ને, ચો ઘેર જવું નહીં ગમે તો મને તો અહીંયા જ ગમે વધારે.
સાચી વાત છે કે?
હા.
હા, અને આપણે કંઈ આજે રજા છે બધાને, એના વિશે કંઈ કહેવા માંગો?
રજા? હા, વરસાદના લીધે રજા ખબર નહીં.
છે કે છે, સાચી વાત છે.
હા.
તો તમે પણ અહીં આવો અને અમારી સંસ્થાની મુલાકાત લો. અને એકવાર ફરીથી અત્યારે તો ખૂબ જ આખા જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને અમારા ઋતુ દીદી છે એ જમી રહ્યા છે. તો કેમ છો?
બસ મજામાં. Good afternoon.
Good afternoon. કે અને કેવું લાગ્યું જમવાનું?
હજી ચાખ્યું જ નથી.
એટલે હું પહેલાં જ બચકામાં તમને હેરાન કરવા આવી ગઈ એમ ને? એટલે હા, હા બી પાડે છે કે હું હેરાન કરવા આવી એમ.
હા, બિલકુલ. હા, તો દેખી જ શકાય છે ને. જવાનું જ નહીં સ્ટાર્ટ.
ઓકે,
હું ચાખી લઉં પછી કહીશ. બસ. છે આજે કોઈ દાતા છે?
બે બે દાતાના અહીંયા બંને ઉપસ્થિત છે.
ઓ, thank you so much. ક્યાંથી આવ્યા છે?
એક છે મતલબ
ક્યાંથી?
એક મહેસાણાના છે ને બીજા અમદાવાદના મે બી.
હા, તો thank you so much આટલા વરસાદમાં બી અમારા સંકુલમાં હાજર રહેવા માટે. Thank you, thank you so much મને દાન આપવા માટે.
આપણને.
હા, આપણને.
ઓકે, તો અમારી આ નવા છે. તો કેમ છો, મજામાં ને?
હા, મજામાં.
તમે બહુ ઓછું બોલો છો.
હા.
કયામાં ભણો?
બીએસસી.
બીએસસીમાં. કેવું લાગે છે અહીંયા?
સારું લાગે છે.
સારું લાગે છે?
હા.
તો કેવું છે જમવાનું, ચાખ્યું તમે?
હા, ચાખી.
કેવું છે?
સરસ.
સરસ છે.
હા.
ઓકે, તો કંઈ નહીં, જમી લો હવે. અને અમારા અડધા મગજને તો તમે ઓળખતા જ હશો. કેમ છે અડધું મગજ, હે ને? હા, તને બધા અડધું મગજ કેમ કે?
ખબર નહીં.
ખબર નહીં. તો નિશા, ઉપવાસ છે તારે આજે?
હા.
કયા ભણે છે તું?
12 સાયન્સ.
12 સાયન્સમાં. જો કે મને તો ખબર છે, આપણી ઓડિયન્સને નહીં ખબર. સાચી વાત ને?
હમ.
જો કે નિશાની એક વાત છે કે મારી જ સાથે અમે બંને મેથ્સ ગ્રુપમાં છીએ સાયન્સમાં. સાચી વાત ને? અને કેવું લાગ્યું જમવાનું?
સારું છે ઉપવાસનું.
ઓકે, તો તમે પણ આવી રીતે યોગદાન આપી શકો છો. તેનો નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતો જ હશે, 709648680. તમે ફોનપે, ગૂગલ પે કે પેટીએમ કરવા ઈચ્છો છો તો તેનો નંબર છે 8768888088. તો તમે અચૂકથી યોગદાન કરો ને અમારી જે mahipatsinh chauhan official નામની જે ચેનલ છે તેને અચૂકથી સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે કોઈ બીજી દીકરી છે તેને લાઈવ માટે જવાબદારી આપીએ. તો આપણી આ દીકરી છે, શું નામ છે તારું?
નેન્સી.
તો લાઈવ કરવું છે ને તારે? ઓકે.
નમસ્કાર મિત્રો, કેમ છો? તો આપણે મળી રહ્યા છે બપોરના ભોજનમાં. તો આપણે જોઈ રહ્યા છે કે બાળકીઓ સરસ રીતે જમવા બેસી ગઈ છે. તો આપણે થોડી ઘણી બાળકીઓ સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
અક્ષરા વંદે માતરમ.
ક્યાંથી આવ્યા છો?
અમદાવાદ.
અમદાવાદ. તો આપણે જોઈ શકીએ છીએ બાળકીઓ ઘણે દૂરથી આવી અહીંયા રહેવા માટે આવી છે, ભણે છે. તો આપણે બાપુ વિશે વાત કરીએ તો બાપુનો સ્વભાવ ખૂબ સરસ છે. બાપુ આપણને અહીંયા અમને દીકરીઓ તરીકે રાખે છે, દીકરીઓ જેવો જ અમને પ્રેમ મળી રહે છે. તો આપણે બીજી દીકરીઓને પૂછે કે એમને બાપુ વિશે શું અનુભવ થયો છે. તમને કેવું લાગે છે બાપુ જોડે રહીને?
મજા આવે છે અહીંયા.
તો બાપુ વિશે કંઈ કહેવા માગશો? તમને કેવું લાગે છે બાપુ જોડે રહીને?
સારું લાગે છે.
તો આપણે જોઈ શકીએ છીએ કે બાળકીઓ ઘણા ઘણા અનુભવ રીતે આપણને કહી શકે છે. તો આપણે બીજી મારી ફ્રેન્ડ છે શીતલ, સાયન્સમાં જ ભણે છે, તેની સાથે વાત કરીએ. તમને કેવું લાગે છે બાપુ જોડે?
બહુ સરસ લાગે છે.
તમે બાપુ વિશે શું કહેવા માગશો?
બાપુ વિશે તો બાપુ અહીંયા પર બધી સગવડ પૂરી પાડે છે એમ, અને ભણવાનું બી અહીંયા પર સારું છે, ખાવાનું પીવાનું બી સારું છે, બહુ મજા આવે છે એમ. ઘરથી બી બેટર અહીંયા પર લાગે છે એમ.
તો આપણે જોઈ શકીએ છીએ કે દરેક દીકરી એ જ કહે છે, તો બાપુ આપણને હંમેશા અમને દીકરીઓની જેમ જ રાખે છે અને અમારી દરેક જે જોઈએ તે અમને ટાઈમે મળી રહે છે. અમને કંઈ પણ કમી આવવા દેતા નથી. એની ટાઈમ અમે જે કહીએ અમને આપી શકે છે. તો બાપુ વિશે કહેવા માટે કંઈ શબ્દ જ નહીં હોતા. તો આપણે બીજાને લાઈવ કરવા માટે આપીએ.
તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એટલે કે જે આપણું શિક્ષણ એજ કલ્યાણ સંકુલના વિડીયોમાં તો મળી જ રહ્યા છે, ટેકો દિવ્યાંગ આશ્રમ અને ધરતીનો છેડો વૃદ્ધાશ્રમના વિડીયો સાથે. તો ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.